યહ લોખલી ગોઠી મને વાંચન અધ્યસા કડી એક બે દસ અને પચીસ થી તીસ લગું ત્યાં પાસે ઈસુ ગાલીલ મેં ફિયે કહ કા યુદ્યા ત્યાલ માય ટાકા હોદે ત્યાં હાટી ત્યાલ યોદિયા માય નાય ફિરાય આમી એહુદિયા યોગ સણ માંડવા પહાયા તો પેન ત્યા બહા સોના મેં પાસે તો હોગો ઘિયો ખુલ્લી રીતે નાય પેન દુબીન ગયો કોલ્લાહ ક્યરુસેલેમવાળા આંખે એલાલુ જ માય ટાકા હોદે તીન લે તો જાહેર માય આખે એમ તે હું મેં કાંઈ નહીં કોત હે કાઈ આગેવાન લોકહાન ખાતરી ઓરી કા એલો જ ખ્રિસ્ત હે પેન એલા વિશે આપાન ખોબાર હે એલો કેસલિય હે પેન ખ્રિસ્તી હે તવે તો केसलियो है ती कादार खबर नाही रहय तो ईश्वे मंदिर मिकाळता मोठे रे आख्या हा तुम्हा मन वळाग तहा एन जा का आई केसलियो हेता ता पेन आय पोता न नाही एन जी मन हो तो खरो दोवाड ना रोहे त्याल तुम्हाला नाही वळागताहा त्याल आई कहा का ત્યાપને એમ તી દોવાડી હો હ્યા હાટી ત્યાલ દ્યાલ અથનાય લાવ્યો કાકા ત્યા ગેડી નાયે એ પરભેરા ગોઠે